ભારતનો પહેલો સ્માર્ટફોન ક્યારે લોન્ચ થયો હતો? જવાબ, બે હજાર આઠમાં. સાપ કેટલા વર્ષ સુધી ઊંઘી શકે છે? જવાબ, ત્રણ વર્ષ. કઈ કંપની દરિયાના કચરામાંથી બૂટ બનાવે છે? જવાબ, એડિડાસ. ભારતના કયા રાજ્યમાં ગધેડાની પૂજા થાય છે? જવાબ, રાજસ્થાન. ભારતના સૌથી અમીર ભિખારી કોણ છે? જવાબ, ભરત જૈન. કયું પક્ષી છે જે સિંહને પણ મારી શકે છે? જવાબ, શાહમૃગ. કયા દેશમાં મહિલાઓને મતદાન કરવાનો અધિકાર નથી? જવાબ, સાઉદી અરબમાં. દુનિયામાં કયા પક્ષીની સંખ્યા સૌથી વધારે છે? જવાબ, મરઘી. હિન્દુ ધર્મના સ્થાપક કોણ છે? જવાબ, રૈયાલી. મહાભારતના યુદ્ધના કેટલા વર્ષ થયા છે? જવાબ, ત્રણ હજાર સાતસો પાંત્રીસ વર્ષ જેટલો સમય વીતી ગયો છે. શ્રી રામ વનવાસ ગયા ત્યારે તેમની ઉંમર કેટલી હતી? જવાબ, સત્યાવીસ વર્ષ. શ્રી રામ અને રાવણનું યુદ્ધ કેટલા દિવસ સુધી ચાલ્યું હતું? જવાબ, બત્રીસ દિવસ. શ્રીલંકાનું જૂનું નામ શું હતું? જવાબ, સીલન. ભારતમાં સૌથી વધુ એરપોર્ટ કયા રાજ્યમાં આવેલા છે? જવાબ, ગુજરાત. ભારતમાં અંદાજે કેટલા મંદિરો આવેલા છે?
જવાબ વીસ લાખથી વધુ. સાપસીડી રમતની શોધ કયા દેશે કરી હતી? જવાબ ભારત. લાલ કેળા કયા દેશમાં જોવા મળે છે? જવાબ ઓસ્ટ્રેલિયા. એક વર્ષમાં કેટલી કલાક હોય છે? જવાબ આઠ હજાર સાતસો સાઠ કલાક. દુનિયામાં સૌથી ભારે પદાર્થ કયો છે? જવાબ યુરેનિયમ. કયા દેશની સ્ત્રી મૃત વ્યક્તિ સાથે લગ્નની વિધિ કરે છે? જવાબ ફ્રાન્સ દેશમાં.